નમસ્કાર. કલામ ક્લાસીસમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત. આજે આપણે ધોરણ 10 એની અંદર 13.2 સ્વાધ્યાય જે આવેલું છે આંકડાશાસ્ત્રનું, તેમાં બહુલક કઈ રીતે શોધવું તેની સંપૂર્ણ માહિતી હું તમને આપવાનો છે. કઈ રીતે આ દાખલા આપણે ગણવા અને પરીક્ષાની અંદર કેટલા યુઝફુલ છે તે તમે શીખી ગયા પછી તમને બહુ જ સમજાઈ જશે, તમને મજા આવશે આ દાખલાની અંદર. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કે આ દાખલાને આપણે કઈ રીતે ગણવા, બરોબર? તો એના માટે પહેલાં તો આપણને એનું સૂત્ર આવડતું હોવું જોઈએ, બહુલકનું સૂત્ર. તો બહુલકનું સૂત્ર જે છે એ આ પ્રમાણે છે કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસની અંદર F1 minus F0 અને છેદમાં 2 F1 minus F0 minus F2 bracket પૂરો અને એને ગુણ્યા એચ. હવે આ દરેક વસ્તુની માહિતી આપણે પાસે હોવી જોઈએ કે ભાઈ એલ ક્યાંથી આપણે શોધવું, F1 ક્યાંથી શોધવું, F0 ક્યાંથી શોધવું, F2 ક્યાંથી શોધવું, એચ ક્યાંથી શોધવું. તો ચાલો હું તમને હમણાં એક જ મિનિટની અંદર આ સમજાવી દઉં છું, એટલે તમારા માટે આ દાખલા એકદમ આસાન થઈ જશે. જો અહીંયા પહેલાં આપણે રકમને સમજી લેવાની, રકમને જોવાની, રકમ શું કહેવા માંગે છે, પછી જ આપણે એની ઉપરથી દાખલા ગણવાના હોય છે. તો જો અહીંયા આમાં શું કીધું છે કે નીચેની માહિતી 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્તિ માહિતી નીચે પ્રમાણે દર્શાવેલી છે, એની આ રકમ આપેલી છે. તો ઉપકરણોના આયુષ્યનો બહુલક શોધો. બહુલક શબ્દ આવે તો આ ઝેડ જે છે એ બહુલક છે, બરોબર? તો અહીંયા અંડરલાઈન કરીને આપણા દરેકની કિંમતો છે ને એ આપણે બતાવી દેવાની. તો જો પહેલે વહેલે F1, તો F1 શું છે? તો કે અહીંયા જેટલી પણ આવૃત્તિ આપેલી છે એમાં સૌથી મોટી આવૃત્તિ જે હોય ને એને F1 તરીકે લેવામાં આવે છે. તો જો અહીંયા 61 જે છે એ સૌથી મોટા છે, તો એને આપણે F1 તરીકે લેશું. સમજાઈ ગયું બધાને? તો અહીંયા 61 આવીએ. હવે F0, તો F0 શું છે? તો કે F1 પહેલાંની જે આવૃત્તિ હોય જેને આપણે બિફોર નંબર તરીકે બી વર્તીએ છીએ કે ઓળખીએ છીએ કે પહેલાં આવતી સંખ્યા. તો અહીંયા પહેલાં આવતી સંખ્યા કઈ છે? તો કે 52 છે. તો અહીંયા આપણે શું લખશું? તો કે 52 લખશું. પછી F2, તો F2 છે એ આફ્ટર નંબર છે, એટલે કે જે F1 છે એના પછી જે આવૃત્તિ આવતી હોય એને F2 વડે દર્શાવવામાં આવે છે. તો અહીંયા F2 આપણે 38ને લેશું. એટલું સમજાઈ ગયું બાળમિત્રો? હવે આગળ જોઈએ. હવે એલ શોધીએ આપણે. તો એલ શું છે?
તો એલ જે છે એ જે અહીંયા F1 આપેલી છે, જે મોટામાં મોટી આવૃત્તિ આપેલી છે, તેનું વર્ગ જોવાનું આપણે. તો એ કયા વર્ગની અંદર છે? તો કે એ વર્ગ જે આપેલું જે છે એ 60થી 80નું વર્ગ જે છે એની અંદર એની
અધોસીમા 60 લેવાની છે.
તો કે 60 આપેલી છે. તો અહીંયા આપણે એલની કિંમત આપણે 60 લેશું. હવે આવે છે એચ. તો એચમાં એનો ડિફરન્સ, વર્ગનું ડિફરન્સ આપણે જોવાનું, કેટલા કેટલાનો ડિફરન્સ છે. તો જો અહીંયા 20 છે, અહીંયા 40 છે, અહીંયા 60 છે, અહીંયા 80 છે. તો એ મુજબ આપણે અહીંયા એનો ડિફરન્સ જે એચ જે છે એ 20નો ડિફરન્સ બતાવે છે, તો એ આપણે લેશું. હવે આપણે આની અંદર આપણે કિંમત મૂકવાની છે, એટલે અહીંયા આપણો સમ છે તે તૈયાર થઈ જશે. એલની કિંમત કેટલી આપેલી છે? તો કે 60 આપેલી છે. અહીંયા પ્લસ કરવાનું, F1 કેટલા આપેલા છે? તો કે 61 આપેલા છે. માઇનસ F0 કેટલા આપેલા છે? તો કે 52 આપેલા છે. છેદમાં 2 F1, તો કેટલા આપેલા છે? તો કે 2 ગુણ્યા 61 કરવાના, માઇનસ F0, તો F0 કેટલા આપેલા છે? તો કે 52 આપેલા છે. અને F2 કેટલા આપેલા છે? તો કે એ 38 આપેલા છે. તો અહીંયા જે જે કિંમતો આપણે અહીંયા મૂકી છે તે જ કિંમતો આપણે અહીંયાથી લઈ અને ત્યાં આપણે સૂત્રની અંદર મૂકવાની છે અને ગુણ્યા એચ. તો એચ કેટલા આપેલા છે? તો કે 20 આપેલા છે. હવે આને આપણે સિમ્પ્લિફાઈ કરીએ, આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા 60 વત્તા, હવે 61માંથી 52 કાઢશો તો કેટલા રહેશે? તો કે અહીંયા 9 રહેશે. અને છેદમાં અહીંયા આપણે 61 ગુણ્યા 2 કરશું તો 122 ઓછા, આ બંનેનો સરવાળો કરવાનો, બે માઇનસ છે એટલે એ બંનેનો સરવાળો 90 થશે, ગુણ્યા 20 અહીંયા આપેલા છે. ચાલો આગળ જોઈએ તો અહીંયા 60 વત્તા અહીંયા 9 અને 20નો ગુણાકાર કરશું એટલે 180 આવશે અને છેદની અંદર 122માંથી 90 કાઢશો તો અહીંયા 32 રહેશે. ચાલો હવે આપણે અહીંયા 60 વત્તા 180ના આપણે 45 ચોકું તો કે 180 થાય અને 8 ચોક 32 થાય, એટલે કે 45 ભાંગા 8 આવશે. અહીંયા આપણે ઉડાડશું આપણે તો અહીંયા 8 થઈ જશે અને અહીંયા 45 થઈ જશે. એને અહીંયા આપણે લખી નાખવાના. ચાલો આગળ જોઈએ. અહીંયા આપણે એને સિમ્પ્લિફાય આપી દઈએ. ઝેડ બરાબર અહીંયા 60 વત્તા આ બેનો ભાગાકાર કરવો પડશે. 45 ભાંગા 8, જોઈએ કેટલો જવાબ આવે છે. તો 8 પંચા તો કે 40, અહીંયા 5 વધશે, 0 ઉતાર્યો, અહીંયાથી પોઈન્ટ લગાવી દેવાનું. હવે આઠ છ તો કે 48, બે વધશે, ફરી વખત જીરો, આઠ દુ તો કે 16, અહીંયા ચાર વધશે, પાછી જીરો મૂક્યો અને આઠ પંચા 40. એટલે કે જે 45 ભાગ્યા 8 છે એનો જવાબ કેટલો આવશે? તો કે 5.625. હવે 60 વત્તા 5.625 એટલે કે 65.625. જો આ દાખલો એક વખત જોયામાં ન સમજાય તો એને બે ત્રણ વખત આ વિડીયોને જોશો એટલે આ દાખલો તમારા માઇન્ડમાં ઉતરી જશે.